આપણા સ્થાનિક માણસ, બહારના લોકો આવું ખોદી જાય.
બહારના લોકો ખોદી જાય એના લીધે તો સાહેબ જુઓ, મારાથી મારાથી કહેવાય ના, હું મારું નામ આપું, મારે ખેતરમાં રાત દિવસ પાણી વાળવાનું છે, મારું મર્ડર થાય જવાબદાર કોણ?
હું અમે કઈ અમે કહીએ ના, અમે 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 સરકાર.
પોલીસ ખાતું જવાબદાર, ખાણ ખનીજ કે સંસદ સભ્ય કે માજી ધારાસભ્ય જવાબદાર છે? લેખિત આપો. ચાલો, હું હમણાં તમને હોદી આપું સાહેબ, પુરાવા સાથે આપું, પણ મારા જાનને ખતરો છે એની કોની જવાબદારી
અરે તમે સમજો ને તમે.
અરે તમારી જોડે જ છે આ લડતની અંદર તપાસ થાય એટલે.
લે છે? ચાલો લેખિત આપો તમે. અરે લડો તો ખાલી બૂમો પાડવાની સાહેબ, લડો તો.
ના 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 એવું નથી.
ના ના ના, એવું નથી.
હા, મેં જોયેલું છે, મેં જોયેલું છે સાહેબ, તમારા પર હું ભરોસો કરું, બાકી હું બીજા લોકો પર હું મારે લેખિત છે, તમે એમાં પંચાયતને ઇન્વોલ્વ શા
આ તમે તમે જોઈ લો, મારી સાંભળો. હવે જેને ચોર,
કઈ છે વાંધો.
માટે કરો સાહેબ? મારે એ પ્રશ્ન છે
હવે આ તમે એક વસ્તુ, આ તમને પંચાયતને આને આપ્યું, એક કોપી મને બી આપ્યું હોત તો.
સાહેબ. પણ મારી ભૂલ થઈ ગઈ, હું માફી
હા હા
હા,
માંગુ ને બધા વચ્ચે માફી માંગુ હું તમને.
હા, હું મને જો આપ્યો હોત તો મારું રિટર્ન તાત્કાલિક હોય ને.
પણ તમે સાહેબ વડીલ છો, કોઈ નાનો માણસ એવું કહી દે કે કનુભાઈ ચોર છે એટલે તમારે જોઈ લેવાનું,
કનુભાઈ, મારું તમે જાણો છો.
ના ના ના, બધા માટે મનસુખભાઈ બીજેપી બોલે જ છે ને,
બીજું કઈ નહીં, કનુભાઈ ચોર જ છે એમ. હમ?
અમે
અરે બોલે છે સાહેબ, હું
તમે જોઈ લો, જ્યાં બી,
મેં બધી
તમારા
હા, જ્યાં જ્યાં ત્યાં
સાંભળો, અમે
સાથે છું
બધે જ બોલે
મેં કીધું, અમે
કે અમે ભાજપના
તમારા પંચાયત માટે.
એવું કીધું, એ કીધું.
છીએ, તમારા સાથે તમારા કહેવાથી અમે ભાજપમાં જોડાયા સાહેબ, મારી વાત સાંભળો બરોબર?
વાત વાત સાચી વાત છે.
એટલે તમે અમારા પર ખોટી રીતે, અમે ચોર
કોઈના ઉપર કોઈના
પાર્ટીનો સવાલ જ.
હોય ચોર હોય ને સાહેબ તો
પર જો
હા,
કીચડ ઉતારવો, કાન
સાંભળો.
ના ના ના,
ફટી, હા મીડિયા સામે કાન ફટી પકડવા તૈયાર છું, પણ ખોટું હું ના ચલવી લઉં.
ના ના, કનુભાઈ સાંભળો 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 એક કનુભાઈ, મારી વાત તમે સાંભળો, એક વસ્તુ
મારો બાપ હોય કે મારો છોકરો હોય, હું ના ચલવી લઉં સાહેબ.
તમે સાંભળો
સાંભળો.
તમે વારે ઘડીએ મહેશ
સાંભળો તો ખરા.
વારે ઘડે
સાહેબ એવો વિડીયો મૂકે કે હું હું એટલો જવાબ પથ્થરથી આપી પંચાયતને આપો જવાબ સાહેબ.
અલા ભાઈ, તમને વાત નથી, હું તો બધા જે ખાણમાં જે ભૂમા, ના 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 ના, તમને
હા, ના ના, મને તમે મને બદનામ કરવા માટે કરવાનું,
નથી નથી
તમારું નામ નામ જ નથી લીધું, તમારું તમારું નામ જ નથી લીધું મેં કોઈ
પંચાયતના લીધે તમને તકલીફ હોય ને સાહેબ તો હું અત્યારે રાજીનામું આપી દઉં. બોલો, હું હું પંચાયત
સાંભળો કનુભાઈ, સાંભળો
પંચાયત.
પર જીવતો નથી. પાંત્રીસ એકર જમીન છે, હજાર ટન છડી પકવું કેટલે પાંત્રીસ લાખની મારી ખેતી છે, ઇન્કમ સુકનમાં જઈને તપાસ કરી લેજો.
મારી વાત તમે, મારી વાત તમે સાંભળો, મારી વાત તમે સાંભળો.
હું ભિખારી નથી, પંચાયત પર જીવવા વાળો માણસ નથી. મારી છોકરી છે, મારા છોકરાની છોકરી છે, એ મનસુખભાઈ વસાવા સાહેબની છોકરી છે, એને બદનામ કરવા તમે ષડયંત્ર રચો છો એમ ચોખ્ખે ચોખ્ખું આમી સાથે કહી દેવાનું, હું બી આદિવાસી જ છું, હું કોઈ ભિખારી નથી કે કોઈની પાસે કે કોઈ અધિકારી પાસે કે આજ આજ સુધી કોઈની પાસે હું ભીખ માંગવા નથી ગયો સાહેબ, હું મારી રીતે જીવું.
ના ના, કોઈ ષડયંત્ર નથી. અમે તો આ ભૂમાફિયા કોણે ચોરી કરી છે એની વાત છે. અમે આ આ પંચાયતમાં
કનુભાઈ, અમે એવું કહ્યું કે આ પંચાયતને કોઈ
ના ના સાહેબ, હમણાં તમે સંભાળ્યું ને એટલે મારે તમને કહેવું પડ્યું.
પણ સાંભળો તો સાંભળો. હા,
ભલે મારાથી કોઈ બોલાઈ ગયું હોય તો માફ કરજો, પણ હકીકત પંચાયતને આમાં ભૂલ નથી સાહેબ. રાતે ચોરી કરો સાહેબ, રાતે હું ચોરી કરવા જાય તમને મને શું ખબર પડવાની?
મેં જો બધાનું કીધું કે પોલીસ થી માંડીને
તમે મીડિયા લઈને આવ્યા, તમે પત્રકાર પરિષદ, સ્થાનિક પંચાયતને કેમ નહીં જાણ કરી? જાણ કેમ નહીં કરી? કેમ સત્તા
અરે આટલા સોશિયલ
અમે અમે ગ્રુપમાં
પંચાયત તમારી પાસે સત્તા છે
મીડિયા સોશિયલ
અમે
એવી રીતે અમારી પાસે બી
મીડિયામાં
ગ્રુપમાં અમે ગ્રુપ કોઈને વ્યક્તિગત જાણ નથી કર્યું, અમે ગ્રુપમાં મૂકી દીધું છે.
સત્તા છે. હા, મારા પંચાયતના કોઈ બી માણસ હોય તો આ તો મને હમણાં ખબર પડી એટલે મેં આવ્યું, એટલે મેં બી આવવાનો નતો સાહેબ, પણ આવ્યો ને તમે એવું કીધું કે
ગ્રુપમાં મૂક્યું છે.
જો એક તમે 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 અમને સહકાર આપો, આવા લોકોને આપણે
પેલા પેલી પંચાયત એમ કે એ છે.
હા, બસ એની
પકડવાના છે
હું સહકાર આપવા તૈયાર
તપાસ, હા બસ, આ જેને ખોદ,
બસ.
છું રાતે બી,
હા,
બિલકુલ આવા લોકોને આવા લોકોને આપણે પકડ અહીંયા પૂરતો નહીં.
તમે મારા છો, તમારો હું છું સાહેબ, પણ અત્યાર પછી પંચાયતને ઇન્વોલ્વ કરતા ના.
આ નહીં, જો એક વસ્તુ છે,
જ્યાં ખોદાવી જે જગ્યાનું તો એ તો કરવું જ પડે ને.
ના ના, પણ એમાં તમે પંચાયત વારી કરી શું કરવા બોલો કે પંચાયત ભાગીદારી છે?
આ તો પંચાયતની વાત. આ કઈ
એ એ નહીં,
ભાગી
પંચાયતમાં આવ્યું? આ કઈ પંચાયતમાં આવ્યું મને?
મેં
મારી પંચાયત પર એના પેલા તમે તો હમણાં ઉજાગર કર્યો, મેં તો અગિયારમા મહિનામાં કર્યું સાહેબ, તમે જુઓ,
હા, એમ
આ તો કઈ ને કલેક્ટરને બી કહીશું,
ખોટું નહીં કરતો હું.
મારી વાત સાંભળો કનુભાઈ, તમે
કલેક્ટરને કહીશું અમે, કલેક્ટરને.
એટલે ખાલી તમે કનુભાઈને બદનામ કર, કનુભાઈ લોકો હાથે હતા ત્યારે સારું હતું એમ.
ના ના ના, કનુભાઈનું નામ જ નથી લીધું.